શાકભાજીમાં પણ વિવિધ પ્રકારના કલર જોવા મળી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં પ્રથમવાર અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામના યુવાન ખેડૂત ગ્રીન કોબીજ સાથે એક પટ્ટામાં પ્રાયોગિક ધોરણે ગુલાબી કોબીજના છોડની વાવણી કરી છે. આ પ્રગતિશીલ ખેડૂત જિલ્લાના અન્ય ખેડૂતોને પણ નવી રાહ ચીંધી છે. અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ગામની સીમમાં રહેતા ખેડૂત પ્રિતેશ પાટણવાડિયા છેલ્લા 17 વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂતે અભ્યાસમાં ધોરણ 9 પાસ કર્યું છે. પિતાના અવસાન બાદ ખેડૂત નોકરીની સાથે સાથે ખેતી પણ કરી રહ્યા છે. ખેડૂતે પોતાની 1.5 વીઘા જમીનમાં બે જાતના કોબીજની ખેતી કરી છે. ખેડૂત પાદરા ખાતેથી ગુલાબી જાતના કોબીજના રૂપિયાનો એક છોડ એમ કુલ 300 છોડ લાવ્યા હતા. ખેડૂત જાન્યુઆરી મહિનામાં કોબીજનું વાવેતર કર્યું હતું. તેઓ ખેતીમાં દર 11થી 12 દિવસે પાણી આપે છે. કોબીજની ખેતીમાં માવજત માટે છાણિયું ખાતરનો વપરાશ કરે છે. ખેડૂતના રેગ્યુલર કોબીજનો પાક 45થી 60 દિવસમાં તૈયાર થઈ જાય છે, તો ગુલાબી કોબીજનો પાક 70 દિવસમાં તૈયાર થઈ જાય છે. ઉલ્લેખનીય છે કે ભરૂચ અને અંકલેશ્વર માર્કેટમાં કોબીજનો પાક આપવામાં આવે છે, જ્યાં 20 કિલો રેગ્યુલર કોબીજનો ભાવ 400થી 500 રૂપિયા મળી રહે છે, જ્યારે ગુલાબી કોબીજનો ભાવ 30 રૂપિયા પ્રતિ કિલો મળે છે. જો કે ખેડૂત ગુલાબી કોબીજના પ્રયોગ સફળ ગણાવી રહ્યા છે, તો આવતા વર્ષે મોટા પાયે ગુલાબી કોબીજની ખેતી કરવાનું પણ તેઓએ જણાવ્યું હતું. આ સાથે જ પ્રગતિશીલ ખેડૂતે જિલ્લાના અન્ય ખેડૂતોને પણ ગુલાબી કોબીજની ખેતી કરવા માટે પ્રેરણા આપી રહ્યા છે.
મારું નામ પ્રિતેશ કુમાર ઉક્કરભાઈ પાટાવાડિયા છે. હું જૂના બોરભાઠા બેટ ગામમાં રહું છું અને 14-15 વર્ષથી ખેતી કરું છું, જેમાં કોબીજ છે, ફુલાવર છે, દૂધી છે, ચોળી છે. હું વર્ષોથી ખેતી કરું જ છું, પણ આ વખતે મને કંઈક નવું કરવાનો વિચાર આવ્યો કે ગુલાબી કોબીજ બનાવું અને ગુલાબી કોબીજ કરેલું છે મેં. અને તેને 40થી 50 દિવસમાં એનું કટિંગ પણ આવી જાય છે. એનો માર્કેટ ભાવ 20 કિલોનો ભાવ 500થી 600 રૂપિયા આપણને મળી રહે છે. અને જે ગ્રીન કોબીજ ના કરતાં પણ એનો ભાવ સારો રહે છે અને એમાં પણ સારું છે, ફુલાવરને એના કરતાં પણ સારું રહે છે.
આમાં કેવી માવજત કેવી રહી છે?
માવજત બહુ સારી છે. હું તો બીજા ખેડૂતોને પણ કહું છું કે તમે કંઈક નવું કરો અને કંઈક માર્કેટમાં કંઈક સારું ચલાવો. જેમ કે ગુલાબી કોબીજ મેં આ વર્ષે કરેલું છે, મને સારું રહેલું છે.
આ શામાં ઉપયોગમાં થાય છે આ ગુલાબી?
આનો ઉપયોગ વધારે પૂરતો ચાઇનીઝ છે, હોટલવાળા છે, સલાડમાં છે, શોમાં છે, એવી રીતે સલાડ કરવા માટે બધા લઈ જાય છે.